ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, પહેલો અધ્યાય, કડી 26થી 38. મરિયમને વધામણી. છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિએલને ગાલિલ પ્રાંતના નાઝરત નામના ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેની પાસે અંદર જઈને કહ્યું, પ્રણામ, તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે, પ્રભુ તારી સાથે છે. આ વચન સાંભળી તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારી ઉપર પ્રસન્ન થયા છે. જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે, તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને એ પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તને તેના પૂર્વજ દાવીદનું રાજ્ય સિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇઝરાયેલી પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં. મરિયમે દેવદૂતને કહ્યું, એ સી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. દેવદૂતે જવાબ આપ્યો, પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તેને છાઈ દેશે અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો તારી સગી એલિસાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંઝણી કહેવાતી હતી તે એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વર માટે કશું અશક્ય નથી. પછી મરિયમે કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારે વિશે સાચી પડો. પછી દેવદૂત તેની પાસેથી ચાલ્યો ગયો. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા પ્રભુ ઈસુના અવતારના સંદેશાનું પર્વ ઉજવે છે. આજના દિવસે દેવદૂત ગાબ્રિયલે માતા મરિયમને દર્શન આપી અને પ્રભુ ઈસુના જન્મ બાબતેનો સંદેશો આપ્યો હતો. આજના શુભ સંદેશમાંથી આપણે ત્રણ બાબતો શીખી શકીએ. પહેલો સંદેશ, પ્રભુની ઈશારત ગમે ત્યારે ગમે તે સમયે મળી શકે છે, જેમ માતા મરિયમને દેવદૂત ગાબ્રિયલ દ્વારા મળી હતી. બીજો સંદેશ, પ્રભુ માટે કોઈ પણ વસ્તુ અશક્ય નથી. અને હા મારા ધર્મજનો, પ્રભુ માટે કોઈ પણ બાબત ક્યારેય અશક્ય નથી. ત્રીજો સંદેશ અને સૌથી મુખ્ય સંદેશ, શ્રદ્ધા હંમેશા પ્રભુને સમર્પિત હૃદયમાં વસે છે. વિચાર કરીએ વાલા ધર્મજનો, આપણું હૃદય પ્રભુને સમર્પિત છે ખરું? જો હોય તો અચૂક આપણામાં પ્રભુ તરફ શ્રદ્ધા છે. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.